હેલ્પ્સ ફાઉન્ડેશનના પ્રેરણા મૂર્તિ પૂજ્ય ગુરુદેવ શ્રી દાદાજી (ભાઇલાલભાઈ ભગત)ના નિર્વાણ દિન પુણ્યતિથિ નિમિત્તે દર માસની ચોથી તારીખે જરૂરિયાતમંદ લોકોને વિતરણ કરવામાં આવતી રાશન કીટ ડૉક્ટર ધીરેન્દ્રભાઈ પટેલ હેલ્પ ફાઉન્ડેશનના સ્થાપકના પ્રેરણા થકી હેલ્પ ફાઉન્ડેશન દ્વારા વિરમગામ, માંડલ તાલુકાના ગામડાઓમાં જરૂરિયાતમંદ વૃદ્ધોને કરિયાણાની કીટનું વિતરણ કરવામાં આવે છે. જેમાં રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘના અધ્યક્ષ મહેશભાઈ રાઠોડ, ધાકડી શાળાના આચાર્ય હંસાબેન પરમાર, રમેશભાઈ ડી પટેલ અને જૂના પાધર શાળાના આચાર્ય જે બી રાઠોડ તેમજ વિરમગામ શિક્ષણ મંડળીના ચેરમેન અને ઉખલોડ પે સેન્ટર શાળાના આચાર્ય ગનસિંહભાઈ મકવાણા, શૈક્ષણિક મહાસંઘ મહામંત્રી તેમજ આ સેવા કાર્યમાં જોડાયા હતા. આ કીટ દર મહિને હેલ્પ ફાઉન્ડેશન દ્વારા દીપકભાઈ પરમાર પે સેન્ટર શાળા આચાર્ય કુમાર શાળા નંબર એક વિરમગામના પ્રયાસો થકી આપવામાં આવે છે.